આ મહિનામાં ખૂબ ગરમી હોય છે અને આવી સ્થિતિમાં ઉપવાસ કરવાથી અખૂટ પુણ્ય મળે છે. અક્ષય પુણ્ય એટલે એવો ગુણ જેની અસર જીવનભર રહે. જેઠ માસમાં ગંગા દશેરા અને નિર્જલા એકાદશી જેવા ઉપવાસ અને તહેવારો પણ આવે છે, જે આપણને પાણીનું મહત્વ સમજાવે છે. આ રીતે તમે શનિ જયંતિ ઉજવી શકો છો. નવ ગ્રહોમાં શનિદેવને ન્યાયાધીશ માનવામાં આવે છે. શનિ સૂર્યદેવના પુત્ર છે. યમરાજને યમુના શનિદેવના સાવકા ભાઈ બહેન છે. એવું માનવામાં આવે છે કે શનિદેવનો જન્મ ચૈત્ર મહિનાની અમાવાસ્યાના દિવસે થયો હતો. શનિ જયંતીના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ પછી કોઈપણ શનિ મંદિરમાં જઈને શનિદેવને સરસવના તેલનો અભિષેક કરો. શનિદેવને વાદળી કાળા વસ્ત્રો અર્પણ કરો. વાદળી ફૂલ અને કાળા તલ અર્પણ કરો. નારિયેળ, મોસમી ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે ધૂપ અને દીવો પ્રગટાવો. આરતી કરો. જરૂરિયાતમંદ લોકોને તેલનું દાન કરો. આ સાથે તમે છત્રી, ચંપલ, ચપ્પલ, કપડાં અને અનાજ પણ દાન કરી શકો છો. વિડીયોમાં જણાવેલ માહિતી ઇન્ટરનેટ અને ન્યૂઝ પેપરના માધ્યમથી લેવામાં આવે છે, જેથી અમારી ચેનલ કોઈપણ બાબતની પુષ્ટિ કરતું નથી.